બોલે કોઈ બીજો નહીં, પરમેશ્વર પોતે. પછી દુનિયા ઘટ ભીતર ગોતે, અંદર પડ્યો છે જો તમને ગોતતા આવડે તો. પરમારની પત પાળવા તેથી આવ્યો તો માંડવડો આપો આપ. સાહેબ, વઢવાણ ઠાકોર, મૂળી ઠાકોર અને ધાંગધ્રા ઠાકોર ત્રણે ભાઈબંધ સાહેબ ક્યાં જાય? દ્વારકા. જ્યારે મારા કાળિયા ઠાકર કૃષ્ણ પરમાત્માના દર્શન કરવા ગયા ને સાહેબ, એ ગોમતીજી નદીના સાહેબ નીરથી જ્યારે નાયા, અને ગોમતીમાં મિત્રો તમે નાવો ને એટલે હાથમાં પાણીની અંજળી લઈને તમારે એક વ્રત લેવું પડે. તમે ગમે એ સંકલ્પ લ્યો, પણ એક સંકલ્પ લેવો પડે. સાહેબ, બે રજવાડાએ અલગ અલગ સંકલ્પ લીધા, પણ તેથી મારા સાચાજી પરમાર મૂળીના સ્ટેટે એટલું પ્રમાણ લીધું કે જ્યાં સુધી મારી ડેલીએ કોઈ પણ આવશે અને કાંઈ પણ માંગશે એનું ખાલી હાથે કોઈ દી પાછો નહીં આવે. એ કદાચ મારો સાચાનો જીવ માંગશે ને તો મારું લીલું માથું ધડથી મસ્તક આપી દઈશ સાહેબ. પણ વાત કરતા વાર લાગે સાહેબ. બધાએ મળીને તેથી બે રજવાડાએ મળીને એમ થયું કે લાઈવ લાઈવ આજ મૂળીની પરીક્ષા લેવી છે. કેમ કે ભાઈબંધ તો હતા સાહેબ. હા, પરમારુની વાયકા જે કઈ ફેલાય છે ને સાહેબ, તેથી કવિરાજને એટલું કીધું કે જાઓ મૂળીના રજવાડામાં જાઓ, અને જ્યારે સાચોજી પરમાર તમને માગવાનું કેમ કે કવિરાજ માગો, એ તેથી એની પાસે કઈ માગતા નહીં. કેમ કે જે કઈ તમે માગશો ને ઓલો હાવજ છે દઈ દે છે, પણ એવું માગજો કે તમને દઈ ન હકે, એનો નિત્ય કર્મ તૂટી જાય, એનો સંકલ્પ તૂટી જાય એવું માંગજો સાહેબ. સાહેબ, બીજો દી ઉગ્યો ને જ્યારે માગણ કવિરાજ માગવા આવ્યા ને, પેલા તો મૂળીના મહારાજાને ખૂબ બિરદાવ્યા સાહેબ. અને જાજે સાચોજી પરમારને મોજના તોરા છૂટ્યા ને, એ તેથી સાચોજી પરમાર એટલું બોલ્યા, કવિરાજ કવિરાજ આજ માગો જો મારું ધડથી મસ્તક તમને અર્પણ ન કરી દઉં ને એ તો મારી જનેતાનું ધાવણ લાજે બાપ. તેથી કવિરાજ હાથ જોડીને એટલું જ કીધું કે સાચોજી સાચોજી કરોડ દિવાળીઓ તમારું રાજ તપે, પણ હું જે કાંઈ માગું ને એ આજ તમે મને દઈ નહીં શકો. કે કવિરાજ માગો તો ખરા બાપ. તો સાચા સાંભળ, એ જો તું દેવા બેઠો હોય ને હું લેવા બેઠો હોય તો જા, મારે જીવતા હાવજનું દાન દેવું છે. જો અસલ પરમાર હોય ને તો દઈ દે મને જીવતો હાવજ, દઈ દે બાપ.
તેથી સાતોજી પરમાર બોલ્યા, જાવ કવિરાજ, કાલ હવારે તમારું દાન લઈ જાજો. એ કવિરાજ જાવ, કાલનો પ્રભાતનો પોર ઉગે ને હુરત નારાયણ જયારે કેસરી આંસળો પાથરી દે ને તેથી કાલ હવારે મારા મૂળીના રજવાડામાં આવીને જીવતો હાવજ લઈ જાજો. જાવ બાપ. પણ સાહેબ જે જીભાન છે ને, જીભાનમાં ઊભું રહેવું બહુ દોયલું છે સાહેબ. કવિરાજને એક બાજુ જીભાન આપી દીધી, કાલ હવારે લઈ જાજો. તો સાહેબ આ થોડું કઈ બકરીનું બચવું છે કાન પકડીને દઈ દેવાય. રાતના એકનું ટાણું થયું સાહેબ, સાચોજી પરમાર કેડમાં ગાળા ચંડી તલવાર લઈને ક્યાં જાય? એ માંડાનું જ્યાં વીડ છે ને મૂળીમાં, વીડમાં જઈને મારા આદનાથ પોકાર કરીને તેથી માંડવડા ધણીને એટલું કીધું કે દાદા, એ દાદા, હવે મારો સંકલ્પ, મારી પ્રતિજ્ઞા રાખવી કે ન રાખવી મારા બાપ તારા હાથમાં છે. અને દાદા વેલા 5 નું ટાણું થઈને જો મારી પ્રતિજ્ઞા પૂરી ન કરીને તો મૂળીની ગાડી માથે બીજી વાર સાચોજી પરમાર બેહે છે નહીં બાપ. એ એટલું તો નહીં પણ દુનિયાને સાચોજી પરમાર મોઢું નહીં દેખાડે બાપ. 1 કલાક 2 કલાક ને ત્રીજી કલાક વીતી ને સાહેબ, એ ત્યાં તો નવ અથો ને ડાલા મથો કેસરી હાવજ બનીને મારો માંડવરાય ધણી આવ્યો હો બાપ. હા દાદા, સાચા સાચા હાવજ જોતો છે ને બાપ, દીકરા તારી જેવાની તો મારે જરૂર છે બાપ. એ હારો મને હોગ હવે હાંભરે, નબળો પાહે બેઠો નો પોહાય. એક આવે સુખ ઉપજે ને બીજો આવે દુઃખ થાય. સાચા સાચા હું માંડવરો ધણી પોતે સૌ હાવજ બનીને આવ્યો છું ને બાપ, જા મને તારા રજવાડામાં લઈ જા અને દિવસ ઉગે એટલે કવિરાજને કહેજે કે લે બાપ લેતો જા. આ દુહો તેદી લખાણો. એ સાચે સિંહને સમેટ્યો કેહરનો ઝાલ્યો કાન. પણ સાહેબ માગવા તમને માગતા આવડવું પડે. હું એમ કહું કે મારે બંદૂક જોતી, તમે મને બંદૂક તો આપી દો, પણ એ મારે તેવડે હોવી પડે ને.
દર્શનભાઈ સાહેબ, વાત કરતા વાર લાગે, દિવસ ઉગ્યો અને ભંડારી કચેરી ભરાણી ને કવિરાજને એમ થઈ ગયું સિંહ આવશે નહીં. બરોબર કવિરાજ આવ્યા ને બિરદાવળી ચાલુ કરીને પાછા વખાણ કર્યા ને મારો સાચોજી પરમાર એટલું બોલ્યો, કવિરાજ કવિરાજ કાલ હાવજ માંગ્યો તો ને, લે કવિરાજ ઘ્યા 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 કરતો આમ જયારે મેદાનમાં મૂક્યો ને એ તેદી કવિરાજ બોલ્યા, કવિરાજ મહારાજ એ સાચે સિંહને સમેટ્યો કેહરનો ઝાલ્યો કાન, પણ હવે રમતો મેલી દે રાણ મને પોગી ગયો પરમારા. એવો બેઠો છે મારો માંડવલો ધણી, મૂળીની માથે બેઠો છે દેવા. એ સાહેબી સતયુગ હતો ને અત્યારે કળયુગ છે, પણ હજી જો તમારે લાઈવ દાખલો લાઈવ પરચો જોવો હોય ને એકવાર મારા દાદા માંડવલાની જગ્યામાં વયા જાજો. એ સાહેબ હજી આરતીના ટાણે જ્યાં સુધી મોર આવીને ન બેહે ને ત્યાં સુધી સાહેબ મારા બાપની આરતી હજી નથી થતી. અને તેથી સાહેબ મારો માંડવડો ધણી કે આ જ્યાં સુધી પૃથ્વીના પડ રે જીવે જાગે ત્યાં સુધી જો મારું માતમ ઘટવા દઉં ને એ તો તો પરમારનો ધણી માંડવડો ધણી નો કહેવાય બાપ.
દેવી દાદા તમારા ડાયરા
એ સુરવીર
હન બોલા રેડિયા કહું બા ભોળા ભોળા. ઓય પણ બોલ્યા પોતે પીવે ન હવડાયરા ને પા. હોરે રે એને દાજો રંગ સડે મારા પરમારના સુરવીરને.
એ મુછું વાકડી માથે પાઘડી ગળે હતી ગેંડાની ઢાલ, એ પણ દળજ્યા દળજ્યા એકલો ડોટું દી એ તારે હૈયે રે.
હતી મરવાની હા. ઓ ધડરા ધીગાડા જાના માથડા મોહને જેને પાળીઓ રે થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી આવું ઘડવૈયા મારે રઘુભાઈ નથી રે પૂજાવું. ઓ હવન કે જરન જાપથી મારે નથી રે પૂજાવું. ઓ બેટડા બાપના મોઢાના ભાડા એવા ગુમડા રે હાથેથી ભડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી આવું ઘડવૈયા મારે રઘુભય નથી રે મુજાવું.
સુરાવ ગો પરમાર એકલો રણમાં કોની જોતો દાદા હવે વા. સુરાવ ગો પરમાર એકલો રણમાં કોની જોતો દાદા હવે વા. કોઈ ગામમાં માતાજી ગાય ગવત્રના ધણને વાળી સાહેબ દુશ્મનો આજાય આજાય કરતા જયારે ગામના સીમાડે પોગવા આવ્યા ને તેદી એ એકલો સાહેબ એકલો ઘોડે અસવાર રણે ચડેલા રાજપૂતને જોઈને કવિરાજ એટલું બોલ્યા કે રાજપૂત, રાજપૂત હવે કોની વાટ જોવસ? તેથી ઘોડાની માથે પલાણ માંડેલા રાજપૂતે એટલું કીધું, કવિરાજ, એ કોઈ જો મારી જેવો હમો વળ્યો મારો ભાઈબંધ મારી હારે આવી જાય ને તો હમણાં જ્યાં ગામના સીમાડે ગાયુના ધણને લઈને દુશ્મનો પોકી ગયા છે ને, હમણાં ગયો એવો પાછા વાળીને આવી જાવ, પણ જો કોઈ મારી ભેગો આવી જાય તો બાપ. અને બાપુ એમનામ રંગઈ નો સડે સાહેબ, સામે રંગ ચડાવવા વાળો કોઈ કવિરાજે મળવો પડે. એ તેદી રણે ચડેલા રાજપૂતને જોઈને કવિરાજ એટલું બોલ્યા, સુરવીર, એ સુરા ઉભો એકલો રણમાં, હવે કોની જોતો વાટ? ગાંડા તું એમ કેસ ને કોઈ સાથીદાર મળી જાય, એ ગાંડા તારા સાથી ત્રણ જણા તો છે. ત્યારે રાજપૂત એટલું બોલ્યો, કોણ ત્રણ? ત્યારે કવિરાજ બોલ્યા, ગાંડા એ એક તારું હૈયું, બીજી કટાર અને ગાંડા ત્રીજા તારા હાથ હોય બાપ. આ પરમાર, આ પરમાર.
ઓ રણ માદરીડિયા એ માળે વાળા સુરવી રવિ હો રણ માદરીડિયા માળે વાળો સુરવીર જના માથા પડે ધડથી ગાણા ખેલે ઈ તો તલવારે લડે ચડે ઘોડે રે આવે. હો ગાય રે માતાની વારે ચડ્યો મારો સુરવીર, ઘર રે કુટુંબની જન પરવા નોતી કરી ગયા. હો ખેલ રે ખાંડાના ઈ તો હે ખેલે મારો સુરવીર હો ખેલ રે ખાંડાના ઈ તો ખેલે મારો સુરવીર જના માથા પડે ધડતી ગાણા ખેલે ઈ તો તલવારે લડે ચડે ઘોડે રે આવે.
એ અને એવા જ્યારે બસ હવે છેલ્લી ઘડી, જ્યારે સુરવીર રાજપૂત યુદ્ધે જાતો હોય, અને સાહેબ એ તો ક્ષત્રિયાણી જ કહી શકે, બીજાના બાપની તેવડ નથી. તેથી એક ક્ષત્રિયાણી એમ કહેતી હોય, કંથા કંથા રણમાં જાસ ને બીજી વાર પાછું વળીને જો મારો મોઢાના મારો રૂપનો તને ઓળઘોળ થઈ ગયો હોય ને, પાછો ન આવતો, એ કપાઈ જાજે, ખપી જાજે. અને જો તને મારા રૂપનો ચસકો કહેતા નશો લાગી જાય છે ને, અને એમ નામ જો પાછો આવીશ ને, તેથી હું શું કહીશ? એ કા મરજે ને કા મારી નાખજે, પિયું તારી પીઠનો દેતો લગાડ, નકર મારી સૈયરું મને મેણા મારશે, તું તો કાયર નરની નાર. કરીને પાછો આવીશ ને તેથી ભલામણા જો જીભ કઈડીને મરી નો જાવ ને, તો તો હું અસલ ક્ષત્રિયાણી નો કહેવાય બાપ. એ કા મરજે ને કોકને મારજે, પીયું તારી પીઠનો દેતો હવે લગાડ, એ નહીતર મારી મારી સૈયરો મેણા મારશે. એ તું તો કાયર ઘરની ના. અને સાહેબ આટલું જે રાજપૂતાણીનું મેણું સાંભળ્યું ને, એ તેથી ઘોડે ચડેલો એક ક્ષત્રિય રાજપૂત એટલું બોલ્યો કે અર્ધાંગના અર્ધાંગના મને મેણું માર્યું ને, પણ જા આજ હું રાજપૂત તને વચન દઉં છું, કદાચ સામે એકવી હોય ને હું એકલો હઈશ ને, એ મારા આતરના ઢગલા થઈ જાય અને એની જો વરમાળા કરીને વેતરી નો નાખું ને, એ તો તો હું રાજપૂત સુરવીર નો કહેવાય, હું રાજપૂત સુરવીર નો કહેવાય. અને એના માટે સાહેબ છેલ્લી કડીમાં શિવાજી મહારાજને યાદ કરવા, પણ કેવા બાપ? એ તને કુકદીના ભાઈની જ્યાં શિવાજી જન્મા હતા, તલવાર કેરી ધાર ભરને હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને શિવા, પુત્રને શિવા, અને બાપ હવે પછી બહુ બોલીએ ને તો એમ થાય કે આ ખરેખર વખાણ કરવા બેઠા છે, પણ આપણા કોઈ મને સાહેબ એમના પૈસા નથી દઈ દેવાના. પણ જેણે કાંઈક કર્યું છે એના ગુણગાન ગાવા પડે, અને જો ગાઈ નહીં તો અમારું ભગવું લાગે સાહેબ. એ સાહેબ ક્ષત્રિયાણી બોલી કે શિવા, હા આપા, આ એનો જ અમને રંગ ચડે છે સાહેબ. કઈ એવી જનેતા હોય કે એના એકના એક દીકરાને એમ કે શિવા મરી જાય છે સમર મેદાનમાં, પાછો ન પડતો. સાહેબ જ્યારે શિવો નાનો હતો ને, પોતાના જીજાબાઈ સાહેબ પૈપાન કેતા ધાવણ તો ધવરાવ્યું, પણ એક એક હળી સાહેબ ઝેરની શિવાજીને આપતા હતા. હું કામ કે મારો શિવો જ્યારે મોટો થાય ને હિન્દવાણાને જ્યારે જરૂર પડે ને એ તેથી મારો શિવો પાછો ન પડે બા. એ પણ કુક જીજાબાઈની જ્યાં શિવાજી જન્મા હતા, તલવાર કેરી ધાર પર જેણે હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને શિવા મરજે સમર મેદાનમાં, અમદેશની એ આય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસ. બોલીએ પરમારા ધણીની જય.